જામનગરમાંથી વધુ એક ચોંકાવનારો કેસ સામે આવ્યો છે, જ્યાં એક પ્રૌઢ વેપારીએ પોતાની સ્ત્રી મિત્ર સાથે ચોકલેટ ખાવાનું મોંઘું પડ્યું છે. બે શખ્સોએ દુકાનના સીસીટીવી video હથિયાર બનાવી અને કરેલી માંગણી સંતોષાઈ નહીં તો video socialmedia પર viral કરી દેવાની ધમકી આપી. હવે વેપારીને માત્ર પૈસા જ નહીં પણ બદનામીની પણ ચિંતા થઈ રહી છે.
જામનગર city એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અ, ગઈકાલે દાખલ થયેલા ગુનાની વિગત મુજબ અ, આ કામના જે ફરિયાદી છે એમની સાથે અ, ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો આઠ બે, ત્રણસો આઠ ચાર, ત્રણસો છપ્પન બે, ત્રણસો બાવન અને ત્રણ પાંચ મુજબના જે ગુનો દાખલ થયેલો છે, તેમાં ફરિયાદની વિગત એ રીતે છે કે જે આ ફરિયાદી છે તેમના મિત્રો સાથે એક દુકાનમાં અગાઉ થોડા અ, સમય પહેલા અ, ગયેલા હતા અને ત્યાંના જે સીસીટીવી ફૂટેજના કેમેરા છે અ, એ કેમેરા અ, દ્વારા, એના જે ફૂટેજ દ્વારા, જે દુકાનવાળા ભાઈ છે એમના દ્વારા આ જે વ્યક્તિ ફરિયાદી છે એને બ્લેકમેલ કરી અને એમની પાસેથી બળજબરીથી પૈસા કઢાવી લેવા બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં અગાઉ એમની પાસેથી પચાસ હજાર તેમજ ફરીથી આ video પણ બતાવી અને અગાઉનો બીજો એક video પણ ત્યાંનો બતાવી એમની પાસેથી લાખ રૂપિયાની માગણી કરવામાં આવેલી હતી. તો આ બાબતની ફરિયાદ city એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે અને બંને આરોપી છે જેમનું નામ છે અબ્દુલ સત્તાર ઉર્ફે અબુ કાસમ લાખાણી અને સમીર અ, રાવકડા સંધિ, આ બંને આરોપીઓને અટક કરી આગળની કાર્યવાહી માટે કાર્યવાહી ચાલુ છે.